મહીસાગરના જિલ્લા કલેક્ટર IAS નેહા કુમારી સામે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ બંડ પોકાર્યો છે. જોકે આને જ લઈને હવે મહીસાગરમાં આગામી છ તારીખ ડિસેમ્બરના રોજ એક વિશાળ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ તે વચ્ચે વાત કરીએ તો હાલ જે રીતે ધારાસભ્ય જીગ્નેશ મેવાણી વિરુદ્ધ દલિત સમાજના લોકો મેદાને પડ્યા હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ મહીસાગર જિલ્લામાં જોવા મળ્યું, જ્યાં જીગ્નેશ મેવાણી જે ધારાસભ્ય છે તેમના પોસ્ટરો થકી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું ને તે પ્રદર્શન થકી ધારાસભ્ય જીગ્નેશ મેવાણી વિરુદ્ધ મામલતદાર કચેરીમાં આવેદનપત્ર પાઠવીને કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી. હવે જે સમગ્ર વિવાદ સામે આવ્યો છે તેમાં હાલ જે આ દલિત સમાજના લોકો વિરોધ કરી રહ્યા છે તે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા હોવાની વિગતો સામે આવી રહી છે અને તેમનું એવું કહેવું છે કે મહીસાગર જિલ્લામાં ધારાસભ્ય જીગ્નેશ મેવાણી છે તે બે સમાજ વચ્ચે એક વર્ગ વિગ્રહ ઊભા કરવાના પ્રયાસો કરી રહ્યા છે અને જે હાલ એકતા છે તે તોડવાના પણ પ્રયાસો થયા હોવાના પગલે આ મામલામાં કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ દલિત સમાજના આગેવાનોએ મામલતદાર કચેરીએ કરી છે. ત્યારે આ સમગ્ર સંદર્ભમાં જે દલિત સમાજના આગેવાન છે તેમનું શું કહેવું છે તે સાંભળી લો.
અમુક દિવસથી જે માન્ય ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીએ મહીસાગર જિલ્લાના સમાજને વિખવાદ ઊભો થાય, સમાજ સમાજ વચ્ચે વેરઝેર ઊભો થાય એવો એક પ્રયાસ કરવામાં આવ્યો છે. એના વિરોધમાં, જિજ્ઞેશ મેવાણી સાહેબના વિરોધમાં અમે એમના વાલ્મીકી સમાજ તથા અમારા એસસી, એસટી, ઓબીસી સમાજ એમને સપોર્ટ નથી કરતા. એમને આ જે કૃત્ય કરી રહ્યા છે એને વખોડી નાખીએ છીએ અને આવેદનપત્ર આપવા આવે છીએ.
આપને આવેદન
શરૂ કરો. આજે અમે મામલતદારશ્રીને જે આવેદનપત્ર આપવામાં આવેલું છે એની ફરજ અમારે એટલા માટે પડેલી છે કે વડગામના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણીએ છેલ્લા દસ દિવસથી મહીસાગર જિલ્લાની અંદર આવીને વર્ગ વિગ્રહ અને સામાજિક સમાજને ઉશ્કેરવા માટેનો પ્રયત્ન કરેલો છે, જેના અનુસંધાને અમે આજે માનનીય શ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
બોલ્યો.
જેઠાભાઈ જીવાભાઈ વણકર, પાંડવા.
હાલ એક તરફ આગામી છ ડિસેમ્બરના રોજ એક વિશાળ કાર્યક્રમ IAS નેહા કુમારી વિરુદ્ધ બોલાવવામાં આવ્યું છે, જેમાં દલિત સમાજની સાથે આદિવાસી સમાજના લોકો અને નેતાઓ પણ ઉપસ્થિત રહેવાના છે. જણાવી દઈએ કે આદિવાસી સમાજના ધારાસભ્ય અનંત પટેલ અને ચૈતર વસાવાએ પણ જિગ્નેશ મેવાણીની લડાઈમાં સમર્થન આપ્યું છે અને IAS નેહા કુમારી સામે તેમણે પણ મોરચો ખોલી દીધો છે. પરંતુ આ વચ્ચે જેવી રીતે દલિત સમાજમાંથી જિગ્નેશ મેવાણીનો વિરોધનો સૂર જોવા મળ્યો છે તેના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. તો શું ખરેખર પચાસ લાખ દલિતો તેમની સાથે હોવાની વાત જિગ્નેશ મેવાણી કરતા હોય છે તે ખરેખર વાત સાચી છે? મોટી સંખ્યામાં મહીસાગર જિલ્લા કલેક્ટર કચેરીએ જિગ્નેશ મેવાણીના કોલ ઉપર લોકો ઉમટી પડશે તેને લઈને હાલ અનેક તર્ક વિતર્ક સર્જાય છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.